Rajkot માં નવરાત્રીના તહેવારને લઈને વિવાદ ઊભો થયો છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે નવરાત્રી ઉત્સવમાં વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધની માંગ કરી. સંગઠને Rajkot પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી જણાવ્યું કે નવરાત્રી હિન્દુઓના ધાર્મિક તહેવાર છે અને તેમાં વિધર્મીઓની કોઈ જરૂર નથી. પરિષદનું કહેવું છે કે જે લોકો મૂર્તિ પૂજામાં માનતા નથી તેઓ દાંડિયા રમવા માટે શા માટે આવે છે? આ માટે તેમણે આયોજકોને તિલક અને આધાર કાર્ડ ફરજિયાત કરવાની અને વિધર્મીઓનો પ્રવેશ નિષેધ કરવાની માંગ કરી છે.
ગરબામાં જે લવ જિહાદ થાય છે એને અટકાવવા માટે અત્યારે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે નવરાત્રિ એ હિન્દુઓનો સનાતનીનો પવિત્ર તહેવાર છે, જેમાં માની ભક્તિનું મહાપર્વ છે અને શ્રી સર્વશક્તિ છે, એનું સનાતન ધર્મમાં પ્રાધાન્ય છે. પરંતુ હાલમાં જે હિન્દુઓની બેન દીકરીઓને તહેવારનો ફાયદો લઈને આ લોકો એને ફસાવાની ટ્રાય કરીને એનું ધર્માંતરણ કરાવે છે, ત્યારબાદ એનું ધર્માંતરણ જિહાદીનો શિકાર બનાવે છે અને આ ડિસ્કો દાંડિયાવાળા પ્લેટફોર્મવાળા છે એ એનું નેટવર્ક પ્લેટફોર્મ પૂરું પાડે છે અને એના કારણે અત્યારે આ લવ જિહાદનો શિકાર આવી દીકરીઓ બને છે.
છે નવરાત્રનો એ હિન્દુ જનમાનસનો એક પવિત્ર તહેવાર છે. આ તહેવારની અંદર વિધર્મીઓ પ્રવેશ કરે છે, જેનો અમે નિષેધ કરીએ કે વિધર્મીઓનું અહીંયા કામ નથી કાંઈ. તો વિધર્મીઓ શું કામ આવે છે? મૂર્તિ પૂજામાં નથી માનતા, એ હિન્દુત્વને નથી માનતા, કે આપણા દેવી દેવતાઓને નથી માનતા, તો એને શું કરવા આ માં ભાગ લેવો જોઈએ? શું કરવા એ દાંડિયામાં આવે, આપણી બહેનો દીકરીઓને ફોર્સ લાવી ધર્માંતરણ કરાવવા? આ એક એનો એજન્ડા છે. આ એજન્ડાને અમે વખોડીએ છીએ અને અમારું રાષ્ટ્રીય બજરંગ દળ એનો સખત વિરોધ કરે છે.